નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, જે નવી સ્વાધ્યાયન પોથીઓ આવી છે તેના ભાગ બેની અંદર આપણને dhoran 8ના સંસ્કૃત વિષયનો પાઠ નંબર એક અને બે આપેલો છે, ચિત્રપદાની એક અને બે. તો આ ચિત્રપદાની એક અને બેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 8ની જે સ્વ અધ્યયન પોથી છે ને તેના દરેકે દરેક ભાગના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. મિત્રો, ખાસ અને મહત્ત્વની સૂચના એ છે કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ, કલરફુલ સોલ્યુશનની પીડીએફ હવે તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. <clears throat> મિત્રો, આ જે પીડીએફ છે તે આપણી એપ્લિકેશન પર પણ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran 8 વિષય સંસ્કૃત પાઠ નંબર એક અને બે, ચિત્રપદાની એક અને બે. એમાં પ્રશ્ન નંબર એક, શિક્ષક કે વાલી બોલે તે મુજબ પાંચ વાક્યોનું શ્રુતલેખન કરો. તો જોઈએ આપણે પાંચ વાક્ય. ઈશઃ શુકઃ સહ મયુરઃ, ઈશઃ શ્વાનઃ સહ સિંહઃ, ઈશઃ ગજઃ સ્વઃ અશ્વઃ, ઈશા બાલિકા સા પ્રતિમા, ઈશા ઉત્પીઠિકા સા સચ્ચિકા. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દ ફરતે ગોળ કરો. ચાલો, પોપટ, તો પોપટ એટલે કે શુકઃ ફરતે ગોળ કરીશું. હાથી છે તો ગજઃ ફરતે ગોળ કરીશું. ત્યાર પછી અહીંયા ટેબલ છે તો ઉત્પીઠિકા પ્રત્યે આપણે ગોળ કરીશું. ચોથું છે ફાઇલ, તો એટલે કે પુસ્તક છે તો પુસ્તકમ ઉપર ગોળ કરીશું. વિમાન છે તો વિમાનમ ઉપર ગોળ કરીશું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, કૌંસમાં આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ઈશા છાત્રા તાહા છાત્રા, તો અહીંયા આવશે ઈશઃ અશ્વ ઇતે અશ્વાહ, તત ફલમ તાની ફલાની, તત પુષ્પમ તાની પુષ્પાણી, સા પ્રતિમા તા પ્રતિમાહ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, ચિત્ર જોઈ ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરો. તો અહીંયા તમે જોઈ શકો છો સહ શુકઃ ઈશઃ શુનકઃ. ત્યાર પછી છે સિંહ, તો સહ સિંહ. ત્યાર પછી આવશે ઈશઃ ઉત્પીઠિકા. ત્યાર પછી અહીંયા આવશે સહ વાતાયનમ. ત્યાર પછી અહીંયા સસલું છે તો અહીંયા જવાબ આવશે ઈશ શશકઃ. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને લખો. તો જુઓ, ઈશઃ કહ, તો ઈશઃ ગજઃ. બીજું ઈશઃ કહ, તો ઈશઃ કાકઃ. ત્યાર પછી છે ત્રીજું ઈશઃ કહ, તો ઈશઃ શિષ્યઃ. ચોથું ઈશઃ કહ, તો ઈશઃ શશકઃ. પાંચમું ઈશઃ કહ, તો ઈશઃ બાલકઃ. ત્યાર પછી આપણને અહીંયા આપેલું છે માતા, બાલિકા, ભગિની, સેવિકા, સીતા અને પ્રતિમા. તો ઈશા કા, તો ઈશા માતા, ઈશા કા, તો ઈશા માતા, ઈશા કા, તો ઈશા સેવિકા, ઈશા કા, તો ઈશા ભગિની, ઈશા કા, તો ઈશા બાલિકા, ઈશા કા, તો ઈશા સીતા. અને આપણે અહીંયા પાંચમું એ રીતે પણ બનાવી શકાય કે ઈશા કા, તો ઈશા પ્રતિમા.
ચાલો, ત્યાર પછી છે ઉદાહરણ આપેલું છે કે ઇતત કિમ તો ઇતત વાતાયનમ, ઇતત કિમ તો ઇતત પુષ્પમ, ઇતત કિમ તો ઇતત દૂરદર્શનમ, ઇતત કિમ તો ઇતત ગૃહમ, ઇતત કિમ તો ઇતત ઉદ્યાનમ, ઇતત કિમ તો ઇતત દ્વારમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, ચિત્ર જોઈ અને ખાલી જગ્યા પૂરો. ત્વમ ખાલી જગ્યા તો ત્વમ વૈદઃ, અહમ ખાલી જગ્યા તો અહીંયા આવશે છાત્રઃ, ત્વમ ખાલી જગ્યા તો અહીંયા આવશે શિક્ષકઃ, વયમ ખાલી જગ્યા તો અહીંયા જવાબ આવશે બાલકાઃ. ત્યાર પછી છે યુએમ ખાલી જગ્યા તો અહીંયા જવાબ આવશે સૈનિકાઃ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા ગુજરાતી વાક્યને સંસ્કૃતમાં લખો. તો હું બાળક છું તો અહમ બાલકઃ અસ્મિ, તે સૈનિક છે તો સહ સૈનિકઃ અસ્તિ, તું વિદ્યાર્થી છે તો ત્વમ વિદ્યાર્થી અસ્તિ, તમે બાળક છો તો યુયમ બાલકાઃ અસ્તિ. પાંચમું, અમે શિક્ષકો છીએ તો વયમ શિક્ષકાઃ સ્મઃ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, એકી સંખ્યાની સામે એકવચનનો અને બેકી સંખ્યાની સામે બહુવચનનો શબ્દ કૌંસમાંથી પસંદ કરી અને લખો. ચાલો, તો સર્વપ્રથમ આપણે એકી સંખ્યાઓ જોઈએ તો એમાં પહેલાં આવશે કંદુકઃ, ત્રણ નંબર પર સ્યુતઃ, પાંચ નંબર પર ચટકા, સાત નંબર પર અજા, નવ નંબર ઉપર નગરમ અને અગિયાર નંબર ઉપર આવશે નેત્રમ અને શાટિકા. બે શબ્દો અહીંયા ભેગા કરવા પડશે કારણ કે સાત શબ્દો એક વચનના છે. ત્યાર પછી બહુવચનમાં જોઈએ તો ઘટાહા, ચાર નંબર ઉપર છે કેશા બહુવચન, પછી છે છ નંબર ઉપર બહુવચન શબ્દ માલા, આઠ નંબર ઉપર વ્યજનાની, દસ નંબર ઉપર યંત્રાણી. પાંચ જ શબ્દો છે એટલે અહીંયા પાંચ ઉપર આવશે, એક ખાનું જે છે ખાલી રહેશે કારણ કે અહીંયા એક વચનમાં કુલ સાત શબ્દો આપેલા હતા એટલે અહીંયા બે શબ્દો આવી ગયા છે. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમે શિક્ષક છો અને તમારે બોર્ડ ઉપર વિદ્યાર્થીઓને પીડીએફમાં અથવા તો પીપીટીમાં ભણાવવું છે તો ઓશન કોચિંગ ક્લાસીસ છે. આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર ને મેળવો પીડીએફ અને ભણાવો વિદ્યાર્થીઓને. જો તમે વિદ્યાર્થી છો અને તમારે અભ્યાસ કરવો છે, તમારે સ્વાધ્યાયન પોથીનું લખાણ કરવું છે, સ્વાધ્યાયન પોથીનો અભ્યાસ કરવો છે અથવા પરીક્ષાની તૈયારી કરવી છે તો આજે જ તમે કોઈ પણ પ્રકારની પીડીએફ અહીંયા જેટલી પણ લખેલી છે એમાંથી તમે મંગાવી શકો છો. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. એપ્લિકેશન પર પણ તમને આ પીડીએફ મળી જશે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ આઠની સંસ્કૃત વિષયની સ્વાધ્યાયન પોથીના પાઠ નંબર ત્રણના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે, એકદમ કલરફુલ સોલ્યુશન છાપેલા અક્ષરોની અંદર કોમ્પ્યુટરાઇઝ પીડીએફ સાથે.